નમસ્કાર, જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કર્યા વગર ક્યાંય નથી જવાનું. ચોમાસાની ઋતુ ખૂબ જ સુંદર હોય છે કે નહીં? લીલુંછમ વાતાવરણ, ગરમ ગરમ ભજીયા, આ બધું ખાવાની ખૂબ જ મજા આવે છે. પણ ચોમાસાની ઋતુ આ બધાની સાથે સાથે એક બીમારી પણ લઈને આવે છે, શરદી, ખાંસી અને તાવ. વરસાદના કારણે વાતાવરણમાં ભેજ ખૂબ જ વધી જાય છે અને આપણું શરીર આ બદલાવને એકદમ સહન નથી કરી શકતું. વરસાદની સિઝનની અંદર શરીરમાં કફ અને વાત દોષ ખૂબ જ વધેલા રહે છે. વાત દોષ વધવાના કારણે શરીરમાં શુષ્કતા આવે છે, રૂખાપણું આવે છે અને કફ દોષ વધવાના લીધે શરદી અને ખાંસી જેવી સમસ્યા થતી હોય છે. પરંતુ ચિંતા ના કરો, આયુર્વેદની અંદર ઘણા એવા અસરકારક ઉપાયો છે જેનો ઉપયોગ કરીને તમે તમારા વાત અને કફને બેલેન્સ રાખી શકો છો અને ચોમાસાની ઋતુનો આનંદ લઈ શકો છો. આ ઉપાય એકદમ સસ્તા છે, સરળ છે અને ખૂબ જ અસરદાર પણ છે. ઘરમાં રહેલી વસ્તુની અંદરથી જ આ બધું બની જાય છે. આ ઉપાયો કયા છે એ જાણતા પહેલાં ચોમાસામાં સ્વસ્થ રહેવા માટેની અમુક ટિપ્સ છે, અમુક બાબતો ધ્યાનમાં તમારે રાખવાની છે. જો તમે આ બાબતોને ધ્યાનમાં રાખો છો તો ચોમાસામાં તમારા બીમાર થવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જાય છે. ચોમાસાની ઋતુ દરમિયાન તમારે હળવો ખોરાક ખાવો જોઈએ, કારણ કે આ સમય દરમિયાન આપણી પાચન શક્તિ ખૂબ જ મંદ પડી જતી હોય છે અને હંમેશા વાસી ભોજન ક્યારે પણ ન કરવું જોઈએ. ગરમ ભોજન જ તમારે આ ઋતુ દરમિયાન કરવું જોઈએ. આઈસ્ક્રીમ છે, ઠંડા પીણા છે, ઠંડુ પાણી છે, આ બધાથી તમારે દૂર રહેવું જોઈએ. લીલા પાંદડાવાળા શાકભાજી ઓછા ખાવા, કારણ કે આ લીલા પાંદડાવાળા શાકભાજીની ઉપર ફૂગ હોય છે, જેથી બીમાર થવાની શક્યતા વધી જાય છે. આ સિવાય તમારે પરવલ છે, કંકોડા છે, કારેલા, ટીંડોળા, આ બધી શાકભાજીઓનું સેવન કરવું. પાણીને હંમેશા ઉકાળીને જ પીવું. પાણીને ઉકાળવાથી જે પાણીજન્ય રોગો છે એ થવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જાય. અને બીજી એક ખાસ વાત કે જ્યારે તમે વરસાદમાંથી ભીંજાઈને ઘરે આવો છો તો તરત જ તમારે ગરમ પાણીથી નહાવું જોઈએ અને ક્યારે પણ ભેજવાળા કપડાં પહેરવા ન જોઈએ. ભેજ ઉડી જાય, કપડાં એકદમ કોરા થઈ જાય એ પછી જ તમારે કપડાં પહેરવા જોઈએ. પૂરતી ઊંઘ લેવી, બપોરે ઊંઘવાનું ટાળવું જોઈએ. રાત્રે 7થી 8 કલાકની ઊંઘ તમારે લેવી જોઈએ. જો તમે પૂરતી ઊંઘ લેશો તો તમારી રોગ પ્રતિકારક શક્તિ સારી રહેશે અને આ સિઝન દરમિયાન આપણી રોગ પ્રતિકારક શક્તિ સારી હશે તો આપણે શરદી, ખાંસી અને તાવ સામે લડી શકીશું. આ ટિપ્સને અનુસરીને તમે ઘણી ખરી બીમારીઓથી બચી શકો છો.
તો ચાલો આગળ વધીએ આપણા મેઇન ઉપાયો તરફ, આયુર્વેદિક નુસ્ખાઓ તરફ. પહેલો ઉપાય, આ એક આયુર્વેદિક કાઢો છે. આ કાઢો તમને શરદી, ખાંસી અને તાવથી બચાવે છે. બીજી ખાસ વાત કે આ કાઢો કેવી રીતે બનાવવાનો છે એ સાંભળ્યા પછી તમને એવું લાગશે કે આ તો અમારા ઘરની અંદર જ બને છે, પણ કંઈક અલગ રીતે બને છે. તો આ એક પરંપરાગત કાઢો છે જે વર્ષોથી બધાના ઘરમાં લગભગ બનતો જ આવે છે. આ કાઢો બનાવવા માટે તમારે 10થી 15 તુલસીના પાન લેવાના છે. તુલસીની પાનની અંદર એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરસ ગુણ રહેલો છે, જે શરદી, ખાંસી અને તાવના જીવાણુઓ સામે લડે છે. એ પછી તમારે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લેવાનો છે. આદુ આપણા ગળાને આરામ આપે છે. 1 ઇંચ જેટલો તજનો નાનો ટુકડો લેવાનો છે અને તમારે 2થી 3 લવિંગ લેવાની છે. તજ અને લવિંગ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, જે આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. હવે એક તપેલીની અંદર તમારે 2 કપ પાણી નાખવાનું છે. એની અંદર તમારે તુલસી, મરી, લવિંગ, આદુ, તજ આ બધું નાખી દેવાનું છે. પછી આ પાણીને તમારે એટલું ઉકાળવાનું છે કે પાણી 2 કપમાંથી 1 કપ રહી જાય. જ્યારે પાણી 1 કપ રહી જાય ત્યારે ગેસ બંધ કરીને તમારે આ કાઢાને હલકું ગરમ જ પી લેવાનું છે. આ કાઢો તમારે દિવસમાં 2 વાર પીવાનો છે, સવારે અને સાંજે. તમે આની અંદર મધને પણ નાખી શકો છો. મધ તમારે નાખવું હોય તો આ કાઢો જ્યારે ઠંડો થાય એ પછી જ તમારે મધને નાખવો. જ્યારે એ ગરમ હોય ત્યારે મધને ન નાખવો. બીજો ઉપાય, જ્યારે પણ શરદી થાય એની જોડે ખાંસી થતી હોય છે અથવા શરદી મટી જાય એ પછી સૂકી ખાંસી થાય છે, તો જો તમારી ખાંસી સૂકી હોય કે કફવાળી હોય, આ બંનેની અંદર જેઠી મધ ખૂબ જ સારા પરિણામ આપે છે. આની અંદર તમારે જેઠી મધની એક આયુર્વેદિક ચા બનાવવાની છે. જેઠી મધ ગળાને સ્નિગ્ધ બનાવે છે, ખાંસીમાં રાહત આપે છે. આ ચા બનાવવા માટે તમારે જેઠી મધના ટુકડા મળે છે. કોઈપણ આયુર્વેદિક દુકાનમાં તમને આ જેઠી મધના ટુકડા મળી જશે. તમે જેઠી મધનો પાવડર પણ લઈ શકો છો. જો તમે ટુકડો લો તો 1 ઇંચના 2 ટુકડા તમારે લેવાના છે અને જો તમે પાવડરનો યુઝ કરો તો તમારે અડધી ચમચી જેઠી મધનો પાવડર લેવાનો છે. હવે ચા બનાવવા માટે તમારે એક તપેલી લેવાની છે. એની અંદર તમારે 2 કપ પાણી નાખવાનું છે. એમાં તમારે 1 ઇંચ જેટલા 2 જેઠી મધના ટુકડા નાખવાના છે અથવા તો અડધી ચમચી જેઠી મધનો પાવડર નાખવાનો છે. પાણીને સારી રીતે ગરમ કરવાનું છે જ્યાં સુધી પાણી 2 કપમાંથી 1 કપ ન થઈ જાય. જ્યારે પાણી 1 કપ રહી જાય ત્યારે એને બંધ કરી દેવું અને ચા હુંફાળી થાય ત્યારે તમારે આ ચાને ધીમે ધીમે પી લેવાની છે.
આ ચાની અંદર તમે મધ નાખીને પણ પી શકો છો. મધ નાખવું હોય ત્યારે ધ્યાન રાખવું કે ચાને એકદમ ઠંડી થવા દેવી અને પછી તમારે મધ નાખીને પીવું. આ ચાને તમારે દિવસમાં 2 વાર પીવાનું છે, જમવાના અડધા કલાક પછી. જેઠી મધ આપણા ગળાને લુબ્રિકેન્ટ કરે છે અને ખાંસીને શાંત કરે છે. આ ચાને લાંબા સમય સુધી તમારે નથી પીવાનું. મિનિમમ તમે એક અઠવાડિયા સુધી આ ચાને પી શકો છો. જો તમે પ્રેગ્નન્ટ છો અથવા તમારું બ્લડ પ્રેશર હાઈ રહેતું હોય તો ડૉક્ટરની સલાહ લીધા બાદ જ તમારે આ જેઠીમધની ચાને પીવાનું છે. અને છેલ્લે તાવ માટે આપણે બનાવીશું ધાણાનું પાણી. ધાણાનું પાણી તાવની અંદર ખૂબ જ અસરકારક છે. આના માટે તમારે 2 કપ પાણી લેવાનું છે. એની અંદર તમારે 1 ચમચી ધાણા નાખવાના છે. આખા ધાણાને તમારે કચડી લેવાના છે અને પછી તમારે પાણીમાં નાખી દેવાનું છે. 5થી 10 મિનિટ માટે પાણીને ઉકાળવાનું છે. પાણીને એટલું ઉકાળવું કે એ 2 કપમાંથી 1 કપ રહી જાય. જ્યારે પાણી 1 કપ રહી જાય ત્યારે તમારે ગેસ બંધ કરીને આ પાણીને હુંફાળું થવા દેવાનું છે. આ પાણીને તમારે હુંફાળું ગરમ જ ધીમે ધીમે પી લેવાનું છે. દિવસમાં 2 વાર તમારે આ પાણીને લેવાનું છે. ધાણાનું પાણી પાચન શક્તિને મજબૂત બનાવે છે. તમે જોયું હશે કે જ્યારે આપણને તાવ આવે છે ત્યારે આપણી પાચન શક્તિ ખૂબ જ મંદ પડી જાય છે, તો આ સમયે ધાણાનું પાણી ખૂબ જ ફાયદાકારક છે. ચોમાસાની ઋતુ દરમિયાન જો તમને વારંવાર શરદી ખાંસી થતા હોય તો તમારે એક આયુર્વેદિક દવા ખાસ તમારા ઘરની અંદર રાખવી જોઈએ અને એ છે સીતોપલાદી ચૂર્ણ. સીતોપલાદી ચૂર્ણ શરદી ખાંસીની અંદર ખૂબ જ સારા પરિણામ આપે છે, એમાં ખૂબ જ રાહત આપે છે. આ ચૂર્ણ આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફ આ ત્રણેય દોષોને બેલેન્સ કરે છે. તમારી ખાંસી સૂકી હોય કે કફવાળી હોય, આ બધાની અંદર સીતોપલાદી ચૂર્ણ આરામ આપે છે. છાતીમાં જમા થયેલા કફને ધીમે ધીમે બહાર કાઢે છે, છાતીને હળવી કરે છે. ગળાની અંદર પણ જે કફ જામી ગયો હોય તો એ કફને બહાર કાઢે છે. એટલે કફ અને શરદી માટે સીતોપલાદી ચૂર્ણ એકદમ બેસ્ટ આયુર્વેદિક દવા છે. આ સીતોપલાદી ચૂર્ણને તમારે 1થી 3 ગ્રામની માત્રામાં લેવાનું છે. અડધી નાની ચમચી તમારે સીતોપલાદી ચૂર્ણ લેવું, એની અંદર તમારે મધ અથવા ઘી નાખવું, બરાબર મિક્સ કરીને આ ચૂર્ણને તમારે જમવાના અડધો કલાક બાદ ચાટી લેવાનું છે. જુઓ, આ સીતોપલાદી ચૂર્ણનો સ્વાદ એકદમ મીઠો હોય છે. તમને લાગશે જ નહીં કે તમે દવા ખાઈ રહ્યા છો. એટલે આ બાળકોને પણ તમે આ ચૂર્ણ આરામથી આપી શકો છો, એમને ખૂબ જ આરામ મળશે. બાળકોને જો તમે આપવા માંગતા હોય તો દિવસમાં 2થી 3 વાર ફક્ત 3 ચપટી જ તમારે આ સીતોપલાદી ચૂર્ણ આપવાનું છે. 3 ચપટી તમારે સીતોપલાદી ચૂર્ણ લઈ લેવું, એને ઘી અથવા તો મધની અંદર નાખીને સારી રીતે મિક્સ કરી લેવું અને એમને ચાટવા માટે આપી દેવું. અહીં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમારી સ્થિતિ ગંભીર હોય, તમને વધારે પડતો શરદી ખાંસીના લીધે તાવ આવતો હોય તો એક વખત ડૉક્ટરની સલાહ જરૂર લેવી. આયુર્વેદિક ઉપાયની સાથે સાથે પણ તમારે ડૉક્ટરની સલાહ લઈને એ પ્રમાણે કામ કરવું. તો મિત્રો, તમે જોયું કેવી રીતે આયુર્વેદિક ઉપાયો કરીને ઘરની અંદર રહેલી વસ્તુઓનો ઉપયોગ કરીને આપણે શરદી, ખાંસી અને તાવની સ્થિતિ સામે લડી શકીએ છીએ, એને દૂર કરી શકીએ છીએ. આશા રાખું છું આજનો આ વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરી લેજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.